નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે જ્ઞાન સહાયક ભરતી બાબતે આજના મહત્વના સમાચાર કહી શકાય તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય રીતે જોઈન થઈ જજો. તો ચાલો જરા મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. વીડિયો કે વિડીયો લાઇક કરવા, ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, સર્વપ્રથમ શિક્ષકો માટે સૌથી મહત્ત્વના સમાચાર કહી શકાય. ગુજરાત રાજ્યમાં સંખ્યાબંધ સરકારી પ્રાથમિક શાળામાં આવેલી છે. શાળામાં કયા કયા શિક્ષકો છે તેની વિગતો પણ સરકાર દ્વારા મંગાવી લેવામાં આવી છે. હવે સત્વરે આ શાળામાં અંગે ગુજરાત સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવશે. ગુજરાત રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં અંગે સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવે છે, જેના પગલે બદલાઈ જશે રાજ્યના પ્રાથમિક સરકારી શાળાઓની સ્થિતિ. હાલ ઘણી શાળાઓમાં એવી છે કે એક જ શિક્ષક આખી સ્કૂલ ચલાવી રહ્યો છે અને આવી શાળામાં એક અંગે સરકાર ખાસ પ્લાન બનાવી રહી છે. રાજ્યના શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર જણાવ્યું છે કે ભૂલકાઓને પ્રાથમિક શિક્ષણ ઘર વગર પૂરું પાડવા માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. રાજ્યમાં એક જ શિક્ષકવાળી 16,006 પ્રાથમિક શાળાઓ છે, જેમાં સત્વરે શિક્ષકો મૂકવામાં આવશે. આજે વિધાનસભા ખાતે રાજ્યમાં એક જ શિક્ષક ધરાવતી પ્રાથમિક શાળાઓ વધુ શિક્ષકો મૂકવા અંગે પ્રશ્નના પ્રત્યુત્તર મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબે પ્રાથમિક શાળા ભૂલકાઓનું સારે શાળામાં વધઘટ કેમ્પ આયોજન કરાય છે, જેમાં જિલ્લા ફેર જિલ્લાઓની આંતરિક બદલી કેમ્પસ યોજના કરીને શિક્ષકોને વર્તન લાભ આપવાનો પ્રયાસ કર્યો છે, જેના પરિણામે આ ઘટ જોવા મળી રહી છે. તેમણે ઉમેર્યું છે કે રાજ્યની પ્રાથમિક શાળામાં શિક્ષકોની ફાળવણી આરટીઆઈ હેઠળ કરવામાં આવે છે, જેમાં 30 વિદ્યાર્થી દીઠ 01 શિક્ષક ફાળવણી કરવામાં આવે છે. વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી હોય તો એ શાળામાં પણ વધુ છે, જેના પરિણામે એક જ શિક્ષક ધરાવતી પ્રાથમિક શાળામાં 30 જે પ્રાથમિક શાળા છે તેમાં જેની પરિણામ વિદ્યાર્થીઓ એક જ શિક્ષક ધરાવતી પ્રાથમિક શાળામાં સંખ્યા વધારે જોવા મળે છે. સંખ્યાને આધારે શિક્ષકોની ભરતી સત્વરે કરવામાં આવે તેમાં ઉમેર્યું છે. રાજ્યમાં એક જ શિક્ષકવાળી પ્રાથમિક શાળામાં સત્વરે શિક્ષકો મૂકવામાં આવશે તે એવું શિક્ષણ ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબે જણાવ્યું છે. અને ગુજરાતની પ્રાથમિક શાળામાં શિક્ષક અંગે સરકારના મોટો નિર્ણય જાણો ક્યારે મિત્રો, ટૂંક સમયમાં નિર્ણય લેવામાં આવશે. ટૂંક સમયમાં જે જગ્યાઓ ખાલી છે, કેટલી જગ્યાઓ ખાલી છે તેના પર વિડીયો બનાવવામાં આવશે. તો મિત્રો, વિડીયો સુધી બનાવી રહેજો. તમને ચેનલ પર તમને હરેક માહિતી મળતી રહેશે. Thank you very much.